એ હા હા રે વાહોલિયા હાલી આવું નીતલી ગામમાં જાજી આવું હા. કીધું બાપ. હા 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 હા, ધન્યવાદ ધન્યવાદ. ઈ દાદા ભૂતડા દાદા આવ્યા છો ભાઈ. ધોકડવાના પાદરની માલપા મારા વિક્રમનો માવતર દાદા ભૂતડા દાદા બેઠા છે ભાઈ હો. અને ઈ દાદાને યાદ કરતા કવિ લખે, પણ વડલા તારી હે જોને વરા, અરે રે બોલી પાંદે પાંદે બાપા જોને પરજળી, પણ ક્યાં જઈ એ ક્યાં જઈ જપાવું દાદા જા. વિક્રમભાઈ, અરે રે બોલ્યા ભણકારા લાગે દાદા ભૂતના ભૂતના, પણ જેદી સાવરુવે હે જોને સંસાર, હે જોને સંસાર. અરે રે એની પાપણીએ બાપા પાણી પડે, પણ દાદો ભૂતડો ભૂતડો ભૂતડો, એ દાદો ભૂતડો રોવે, હે જોને ભેકા. અરે રે એની લોચનીય બાપા લોહી જરે, લોચનીય બાપા લોહી જરે. મામા મામા મામા, દાળાવડિયા ના ભૂતરા દાદાના નામ પર 101 રૂપિયા મારા મિત્ર પાકડી બધા તાળી પડો તો એકવાર જોરદાર મારો બાપ. ધન્યવાદ. માવજીભાઈ દાણાવડિયા ભૂતરા દાદાના નામ પર 100 રૂપિયા દાદાને પાકડી બધા. ઈ દાદા ભૂતરા દાદાની હાજરી છે. જો કાંઈ બધાની ક્યારની ફરમાઈશ છે કે ભૂતરા દાદાને રાવળદેવ યાદ કરો. આવે હો, કેમ નો આવે બાપ. પણ પદ્મા તારો હે જોને પ્રીતા, અરે રે જોને હિરણની હજ માર્યો, પણ ક્યાં જઈ જપાવું જા. એ ઓલ્યા ભણકારા લાગે દાદા ભૂતના, ભૂતના. બાપ જો ભેખનો દીકરો ભલામણા રાતના બે નો સમય થાય અને બેના ટકોરા જેના જેના કુળમાં દાદા ભૂતડા દાદા બેઠા હોય, જેની લટે ભૂતડા દાદા આવતા હોય, એ ભૂતડા દાદાના નામનું જો ક્યારેક રૂવાડું ફણક્યું હોય અને ચામુંડાના માંડવાની માલપા જો ભૂતડા દાદાના ભુવાઈ બેઠા હોય, એ ભલામણા જો એક એક હાકલો મારી અને ખમા નો કેને તેથી તો બાપ દાદો ભૂતડો નો બેઠો હોય બાબો, ભૂતડો નો બેઠો હોય બાબો. અને ઈ મારા ભૂતડા વાહ મારા ધાતરવડનો ધણી. હા, જો કે વાત તો બહુ લાંબી છે પણ સાહેબ ટૂંકની માલપા એ ભૂતડા દાદા આવ્યા છે, વીર માંગડાવાળા થઈ ગયા હો. હા હા, કેવી રીતે? આ મારા મામાની હાજરી છે વિક્રમભાઈની ફરમાઈશ હોય ત્યારે મામા મારી પદ્માન કેજો તમે દાદેરા એ જોહારા રે આવાજ પદ્માન કેજો તમે દાદેરા એ જોહારા મરતારે એ બોલ્યો માંગાડો રે એ માણારા. એ ડાટો નો રે ભૂતડો, ડાટો નો રે ભૂતડો, ડાટો નો રે બા. ઓ મામા મારી, મામા મારી પદ્માન કેજો તમે દાદેરા એ જોહાર રે મરતા રે એ અધૂરી રહી મારી પ્રીતડી રે એ માણારા. આય મારો ધાતરવડનો ધણી, મારો ધાતરવડનો ધણી, મારો ધાતરવડનો ધણી. તમે કહેતા હતા એમ બદલા એ ભૂતડો, એ ભૂતડો.
હોય મામા. વાહ મારી કોયલા ડુંગરની ધણિયાણી મારી હર્ષદી વાહ. મારી એક દી વાલો લાગ્યો તને કોયલાનો ડુંગર મારી મકવાણાના એ કુળમાં આવેલી મારી હર્ષદી તને વાલો લાગ્યો. એક બાજુ મારી હર્ષદી રમતા ને એક બાજુ મારી જોગમૈયા બ્રહ્માણી રમતા ને ઈ માને આકાશની માલ પછી જ્યારે ઉતારો હોય ત્યારે હાલો ઉસાદ કરી નાખો ભાવથી. હાલો એ આકાશમાંથી ઉતર્યા રે માની બ્રહ્માણી માં, એ આકાશમાંથી ઉતર્યા એ મારી હર્ષદી માં.
ઉતર્યા એવા નોતર્યા રે મારી બ્રહ્માણી માં. ઉતર્યા એવા નોતર્યા રે મારી હર્ષદી માં.
વાહ વાહ વાહ. રામ રામ આપા રામ રામ.
રામ
રામ રામ આપા રામ રામ. હરતિંગ. હરતુ તુ તુ તુ. હરતુ તુ તુ તુ.
ડેલીએ હોય સુરવીર તમારા ડાયરા.
આઈ વાઢાળી.
અન જ્યાં રેડિયા કહું.
વાહ.
વાહ માં. પણ સાહેબ, એ મારી ઝાલાવાડના જુગ ઝાડવાની ધણિયાણી મારી આદિયા શક્તિ આવી છે. અને એક બાજુ ભાલ પ્રગણું, અને ભાલ પ્રગણાની માલિપા મારી રોજિકાના પાદરની માલિપા બેઠેલી મારી વાઢાળી બૂટ આવી છે. પણ સાહેબ, મેં હમણાં કીધું ને, અમે કાંઈ નવું નથી કરતા. અમે અમારા વડીલો પાસે ને અમારા વડવાઓ ક્યાં વિયા ગયા ને એની પાસેથી સાંભળેલી વાતો હોય. હાર્દિકભાઈ શાંતિભાઈ કથેરિયા, હા હમણાં રોકી લો. હાલો, 201 રૂપિયો મારી વાઢાળી બૂટના નામ ઉપર આપે. તાળી પાડો છે જોરદાર મારો બાપ. પણ સાહેબ, મારી વાઢાળી બૂટ આવ્યા છે, આ બે આંગળી ફૂલે આમ કરે છે. મેં કીધું ને, આ કરિયાણાની દુકાન છે, આની માલ પછી જેવું તમે લઈ લો ને એવું તમને આ દેવાનું છું. કારણ કે સાહેબ, હું કાંઈ એટલું બધું ભણ્યો નથી ને હું કાંઈ એટલો બધો બહુ જાણકાર નથી, પણ વડીલો પાસેથી સાંભળેલી વાત છે કે આ વાઢાળી બૂટ આવે એટલે બે આંગળી આમ હુલેવા કરે છે. આઠમનો દાડો આવે અને આઠમના દાડે મેરિયો ભૂવો અંતર પડદે મારી વાઢાળી બૂટ હારે વાત કરતો હોય. સાંભળજો, ખાલી એક જ મિનિટ હો. આમાં આ સાહેબ એનું પ્રમાણ સાંભળજો. એવા બે આંગળી કોની છે ને હુલેવા આમ કરે છે વાઢાળી બૂટ. આઠમના દાડે મેરિયો ભૂવો માતાજી જોગમાં વાઢાળી બૂટને જ્યારે નિવત જમાડવા બેહે ને ત્યારે અંતર પડદે વાઢાળી બૂટ મેરિયાની હારે વાતું કરતી હતી. આ બધાને ખબર છે. અને પછી મેરિયો ભૂવો બોલ્યો કે હે માં, પડદે વાતો હવે બહુ થઈ ગઈ, એકવાર સન્મુખ આવીને દર્શન દે મને. અને તેથી મારી વાઢાળી બૂટ બોલી કે મારા મેરિયા રહેવા દે, બ્રહ્મા વિષ્ણુ ને મહેશ જેવા મને ઓળખી નથી કે તું તો કાળા માથાનો માનવી, મને નહીં ઓળખી. માતાજી આવું કે એટલે મેરિયો ભૂવો પોતાની જીભડી વાઢી અને વાઢાળી બૂટના મઢે સાહેબ તોરણ બાંધતો હતો. ત્યાં સુધીની બધાને ખબર છે. માતાજી વાઢાળી બૂટના મઢે મેરિયો ભૂવો પોતાની જીભડી વાઢી વાઢીને તોરણ બાંધતો હતો. અને પછી મારી વાઢાળી બૂટ બોલી ગઈ, મારા મેરિયા તને ઝાજી ખમાયું હોય બાપો, મારા મેરિયા તને ઝાજી ખમાયું હોય. જગત આખાની માલપા મને ભુવાને ભગતો તો ઘણાય મળશે, પણ મારા મેરિયા તારી જો મને ભુવો કે ભગત નહીં મળે ઓ બાપ. પણ હું હવે વાઢાળી આ સુધી વાતની તમને બધાને ખબર છે, પણ હવે આ બે આંગળીની વાત આવે છે. મેરિયા, મેરિયા, હું વાઢાળી બૂટ આજ તારી ઉપર પ્રસન્ન થઈશું ને રાજી થઈશું ને હવે હું તને અમર કરી દઉં.
આ મેરિયા ભુવાની વાઢાળી બૂટ અમથી નથી કહેવાતી, હું તને અમર કરી દઉં કે મારી કેવી રીતે કે જગતની માલપા કદાચ અમારો ભગવો ભેખ જ્યારે ડાક વગાડે અને કોઈ પણ મારી વાઢાળી બૂટનો જ્યારે ભૂવો ધૂણવા બેહે ને, ત્યારે અમારા રાવળદેવના મુખની માલપાથી આરણી વાઢાળી બૂટના નામની નીકળે અને ભુવાના કાંઠે અમે વાઢાળી બૂટ નો આવીને, વાઢાળી બૂટ આવીને એ પેલા મારા મેરિયા ભુવા તારો ભુવાના કાંઠે આંકલો થાય છે. આ બે આંગળી મેરિયા ભુવાની છે ભાઈઓ. એનું કારણ છે કે તતા તતા માતાજી કરે છે ને, માતાજી નથી કરતા. જીભડિયું વાઢી વાઢીને તોરણ મેરિયો બાંધતો હતો ને, મેરિયો ભુવો તોતડો હતો, વાઢાળી બૂટ કોઈ દડો તોતળી ન હોય મારો બાબો. અને બે આંગળી આમ કરીને એકવાર મારો મેરિયો ભુવો ભુવાના કાંઠે આવે અને પછી ભલામણા કદાચ 700 700 વર્ષના વાણા વાગ્યા અને કદાચ કોઈના ઘરની માલપા મેલું હોય, અરે ડેન હોય, ડાકણો હોય, ભૂત પલિત હોય, અરે ભલામણા ગમે એવા કારણ હોય, પણ એકવાર રાવલદેવની ડાક ચાલુ થાય ને બે આંગળી તત તત થાય અને કારણને હાથમાં પાતાળમાં ઉતારી ન દે ને તેથી તો મારી વાઢાળી બૂટ નો બેઠી હોય બા. આમાં એ મારી વાઢાળી, એ મારી વાઢાળી, આમાં હા, આ મારી કથિરિયાની વાઢાળી, હા, કથિરિયાની વાઢાળી, હા, આમાં આમાં અરે બાપ, ઈ મારી વાઢાળી બૂટ માં માં માં. અને ઈ માં આવી છે ત્યારે હાલો થઈ જાય ઊંચા ભાવ થયો. આ રેલગાડી માની આવી છે ત્યારે આ રેલગાડી રોકી માં, એ આગ ગાડી રોકી માં, મારી હરણે વાળી બૂટ માં એ રેલગાડી રોકી માં.
રેલગાડી રોકી માએ, રેલગાડી રોકી માની આગ ગાડી રોકી માં, મારી રણવાળી બૂટ માં રેલગાડી રોકી માં.
જવ મળી એ ગોરાને ન માવ્યા માયે, એ ગોરાને ન માવ્યા માયે, ગોરાને ન માવ્યા.